ડીસાના ભીલડી ખાતે પોષ દશમીની ભવ્ય ઉજવણી કરાઈ, જેમાં 1000 જેટલા આરાધકો આઠમ તપની આરાધનામાં જોડાયા હતા અને રંગબેરંગી ફૂલોથી ભવ્ય આંગીની રચના કરાઈ હતી. ચાર ચાર આચાર્યોની નિષ્ઠામાં મહોત્સવની ઉજવણી. ડીસાના ભીલડી ખાતે પોષ દસમીની ભવ્ય ઉજવણી કરાઈ, જેમાં 1000 જેટલા આરાધકો અઠ્ઠમ તપની આરાધનામાં જોડાયા હતા અને રંગબેરંગી ફૂલોથી ભવ્ય આંગીની રચના કરાઈ. ડીસા તાલુકાના ભીલડી ખાતે પ્રાચીન તીર્થ ત્રંબાવટી નગરીના રાજા દેવાધિદેવ પરમ તારક પરમાત્મા શ્રી પાર્શ્વનાથ ભગવાનની જન્મ કલ્યાણકની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી. પરમ પૂજ્ય આભશ્રી ભક્તિ યોગાચાર્ય શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય શ્રી મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા રાજપુણ્ય સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા ભાગ્યશ વિજયજી મહારાજ સાહેબ આદિ સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં ભવ્ય પોષ દસમી મહોત્સવ ઉજવાયો. આ મહોત્સવમાં અંદાજિત 1000 જેટલા આરાધકો અઠ્ઠમ તપની તપસ્યા રૂપે આરાધનામાં જોડાયા હતા અને સમગ્ર મહોત્સવનો લાભ ગરાબડી નિવાસ મહેતા લીલાબેન શાંતિલાલ હાલચંદ પરિવારે કર્યો હતો અને સુપ્રસિદ્ધ સંગીતકાર નિલેશભાઈ રાણાવતે ભક્તિભાવના તેમજ સ્ટેજ પ્રોગ્રામમાં ભવ્ય રમઝટ મચાવી હતી અને મહોત્સવ દરમિયાનના દરેક દિવસોમાં પરમાત્માને હીરા રત્ન જડિત અને રિયલ ફૂલોની ભવ્યથી ભવ્ય આંગી કરવામાં આવી હતી.